નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ અને વાર મંગળવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સોએ સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં વિડીયોને એક લાઇક કરી નાખો, ચેનલને સબસ્ક્રાઈબ કરી ઘંટીને ઓલ પર સિલેક્ટ કરી નાખો, જેથી મારો વિડીયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો શરૂ કરીએ. ઊંઝા તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસ, પાક નીચો ભાવ ઊંચો ભાવ, જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે તેરસો સાહીઠથી ચોવીસો એકસઠ, ઈસબગુલ જે છે ઓગણીસો સાહીઠથી સત્યાવીસો સિત્તેર, તલ સફેદ જે છે સોળસો નેવુંથી ઓગણીસો બાણું, અને પછી આગળ છે જીરું જે છે સાડત્રીસોથી તેતાલીસો નેવું, રાયડો જે છે અગિયારસોથી અગિયારસો એંસી અને વરિયાળી જેનો નીચો ભાવ છે અગિયારસો ચાલીસ અને ઊંચામાં ઊંચો ભાવ છે આઠ હજાર. વરિયાળીમાં તેજી જોવા મળી છે અને જીરુમાં મંદી. હવે આગળ જોઈએ તો ધાણા જે છે બારસો પંચોતેરથી બારસો પંચોતેર અને સુવા જે છે એક હજાર પચાસથી પંદરસો. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.